એ હા, જય મા વિડીયો. હા, ભારત ભરની માલપા અમારા પ્રોગ્રામ જે લાઈવ કરી રહ્યા હોય એવા રવિભાઈ મીઠાપરા. જહો.
મારા તરોવણના ઝાડવા, મારા તરોવણના એ મારા ઝાડવા, મારી દેવી મારા તરોવણના એ ઝાડ. કે છે ને કે સુખમાં હાંભરે સાહેબી, દુકાળે હાંભરે દાડા, ત્યારે વહેમી વેળા પડી જાય ને તેની દેવી હાંભરે બાપ. મારા દાદા મફલાની દેવી હાંભરે, મારી દુખિયા માણસ. મારા વાલા એ વિના માએ મારા વાલા મારી દુખિયા માનાની એ કુંદડી તનવારી જાઉં, તનવારી જાઉં, એ તનવારી તનવારી. મારા કળાયલ મોરલા, મારા કળાયલ મોરલા, મોર કળાયલ મોરલો બની ગયો બાપ. જગ્યાની માલપા તેની મારા દાદા મફલાય કે છે ને કે હૈયાનો હાર મનનું માંદળિયું. નાતી દેવીની સેવા કરી હોય ને, કે છે ને કે જે જેની પેઢીની માલપા કોઈ કોઈની સેવા જાય નહીં, કોઈ કોઈ વડવાનું પુનારક ન જાય નાતી લો, કારણ કે દેવીને હાંભરે. હે વયો જાય ને તો એ દેવીને હાંભરે. મને મફલા જેવો એ મારી નાથ, એ મને મફલા જેવો હિરલો મને નહીં મળે, મારી કોને કેવું એ મારે ક્યાં જાવું, મારી દેવી, મારા બાપની દેવી, મારા દાદા રાણીયાની દેવી. એટલે જ કવિ લોકોએ ગાયું છે નાતી લો કે જેના વાલા હતા વિદેશ વૈયા ગયા, ટાયરના પડી ગયા ધક્કા, હસલા હતા ઉડી ગયા, એના પગલા પડ્યા રહ્યા બાપ. આ જગ્યાની માલપા મારા દાદા મફલાના પગલા પડ્યા બાપ. એ પગલાની જો સેવા જવા દઉં તો તો મને રાણીએ રાણીની દેવીને, મને બાંસની જગાવડીને, મને ઉકાલી દેવીને, મને થાપનાથને, મને રાણીએ કોઈ તાજબ લેવાય નહીં મારી નાથ. મારી દીખિયા માણસની એ મારી કુંદડી મુદડી કુંદડી મજરખિયા માણસની એ લેરો મારે દોયલે વેળાનો એ મારી મારા દાદા મફલાની દેવી મારી દોયલે વેળા. મારી વસડાને મનાવો, એ મારા વસડાને મનાવો, કોક મારી દેવીને મનાવો, કોક મારા દલડા એ મારા દલડા રીઝાવો મારા બાપની મારી રાજનો એ મારો કળાયેલો મોરલો, એ મારી નાચ મારો કળાયેલો મોરલો. એ વખતે મારા દાદા મફળાએ લે મારા સુનિયા, કદાચ તને વ્યવહાર આપું, ચૂક જાય ચૂકનો પાયો જતા હોય પણ મારી કીધી કર અને કોઈ વ્યવહારની મારી કમી પડવા દઉં ને તો તો રાણીની દેવીને તાજમ લેવાય નહીં બાપ. તેથી મારો દાદો રાણીએ કહેવા મળે, સુનિયા સાંભળ, તારી કને શરીર છે ને બેટા, એ શરીરનું જો રાણ છે ચૂક જાય ચૂકનો પાયો જાય હોય તો કજીને ખોટ પડવા દઉં તો તો રાણીની દેવીને તાજમ લેવાય નહીં મારી નાથ. મારો કળાય એ મારો કળાય એ મારો કળાય મોરલા, મારા મધુગર મોરલા, એ મારા મધુગર એ મારા મોરલા મારી દેવી ક્યાં જઈ, મારા બાપની દેવી ક્યાં જઈ? ડુગરિયા જાય સોના મલણા વ્યાજ. અરે અરે અરે, મારી દેવી, મારી દેવી. હા સુનીલ, હા. સો મહિનાનું બસડું તૈયાર કર્યું બાપ, હે? છ મહિનાનું બસડું હામદું કર્યું. હાલો મારી નાથ, આ જગ્યાની માલમાં હું રાણીઓ રાણીની દેવી સાદા સુરતનું તેજ રે બટા તા હું છે. આપણું ટીલું કર્યું તો કંકુલું કર્યું તો મશરૂ થવા દઉં ને તો તો પણ રાણીની દેવીને ખોજીને ખોટ પડી જાય બાપ. મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારા બાપની દેવી, તને મનડો ના વ્યવહાર સુખિયા માણસને થયું આ રે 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 એ મારા વાલા, મારા વાલા ના એવી, એ મારા વાલા ના એવી નામાં એ મારી દેવી દેવી દેવી.
આ જગ્યાની માલપા મારા દાદા મફલાએ વડલો રોયમો બાપ. હે સો મહિનાનું બસડું લઈ આપણે ક્યાં વિશે જ નાતી લો કે વડલો નહીં, પણ વડવાએ અઢી ઈટડા માંડી આ મારી નાતને આયા બોલાવી, બાપ આવો મારી નાત આવો. કારણ કે નાચ વિના ગતિ નો થાય નાતી લો. અને મારી સુગર નાચ આવે, મારી દેવીને કોક મનાવે બાપ. તેથી હું ક્યાં છે વડલો કે મારી વન રાયું ગળગી, વડલો કે મારી વન રાયું ગળગી, મેલી દયો ને જૂના માળા માળા માળા. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા એ આ વિજાનંદ, હા એ આ વિજાનંદ, હા એ આ વિજાનંદ, હા. અઘોર વનની માલપા આગ લાગી જઈ હોય તેથી પછી હું કહે છે કે હવે બાપ તમે અહીંથી ઉડી જાઓ, હે માળા ખાલી કરી નાખો. તેથી હું કે છે તારી લાડે માળા બાંધ્યા, તારી લાડે માળા બાંધ્યા, કેમ કરીને મૂકું માળા માળા માળા. એ મારા વાલા મારા વાલા ના એવી ના, એ મારા વાલા એ મારી.
એ સમયો સમયો આ એ મારી દેવી, મારી દેવી, દેવીની.